હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગળ, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે આવી ગયા છીએ આખ્યાન જોવા અને ગોર દાદા આપણી બાજુમાં ઊભા છે ને એ પાત્ર અલગ અલગ બધા તૈયાર થાય છે. તો હું તમને બતાવું કે કઈ રીતના પાત્ર બધા અલગ અલગ, કારણ કે અમારા ગામનાનું જ મંડળ છે તો આ રીતનું છે ભાઈ કંઈક. અને પાત્ર પણ બધા અલગ અલગ તૈયાર થાય છે ને આ બધા ચા પાણી બધા પીવે છે બધા મિત્રો. અને ખાસ ખાસ કરીને ખેડૂત વિડીયોમાં બના રહેજો. હું તમને આખો બ્લોગ બનાવી છે, મજા આવશે તમને આખ્યાનમાં. ચાલો
આવ્યા રાજને દરબાર, રાજને દરબાર, રાજને દરબાર. બોલો પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
મહારાજા બોલાવશે ભૂદેવ.
અરે મહારાજા, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે ભૂદેવ, તમારા સ્વરમાં રાજા અજમલ.
આયા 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 દેશ
હા બાપુ, આ તમને કેમ ખબર પડી ગઈ દુશ્મનનો માણસ મળવા માંગે? તમારી માં કઈ ગુડ
અરે
નહીં બાપુ, નહીં બાપુ, મને ખબર છે તમને કોણે કીધું. ઓલા ઓલા ભાઈએ કીધું. કાંઈ બાપુ, હવે બસ થઈ ગયું.
ઇન્દ્રનું કહું છું પણ પીપો લે હે, પીપો કઈ
તમને મારી ઉપર ભરોસો નહીં, તમને મારા સોકી ફેરા ઉપર ભરોસો નથી. અરે મહારાજા, ડબલ ન કરતા, મને બીક લાગે મારા અવાજ છે સમજ્યા? આપણા રજવાડાની અંદર હું એવો સોકી ફેરો કરું, એવો સોકી ફેરો કરું, અહીંયા તો સકલી હું કઈ ન ફરકે.
શાબાશ વીરા પ્રધાન.
અરે બાપુ, આપણા રાજમાં કોઈથી શીખ ન ખવાય અને ખાય તો નાકમાંથી છેલ્લો નીકળી. મને બાપુ તમે આસન ગ્રહણ કરો. હે બાપુ, કેમ છે તમારા આત્માને?
એને કઈ આવડતું નથી એવું છે.
ખબર તો પૂછવા પડે ને બા.
આવું છે ભાઈ, આ બધું નવું પરાગણ આપી દેવું છે ગમે ત્યાં ખુલ્લું. અરે બાપુ, એટલે આપણું રજવાડું આપણું રાજ ખુલે ગમે ત્યાં એમ એમ કહું. આપણે આમ હુકમ કરવી તો આપણે એમ કહીએ કે હો દોઢમાં પાંચ વીઘા પ્લોટ આપણો, ઘટે જ નહીં. સરપંચથી કાંઈ ન કહેવાય, ન બોલાય સરપંચ. તલાટી મંત્રી બધા આગળ પગ કરે, બાકી આસન ગ્રહણ કરો કે તમે આમ સિંહાસન માથે બેસી જાઓ એટલે મને બે શું છે સવા સરતો બંધ થઈ જાય.
એ ખુરશી છે અંદર, ખુરશી જો હે
આ તમે ખબર વગરના ઘા કરો ને પછી
શકુરભાઈ, ખુરશી બે. આય વાયા આય કાય પિંગલ ગઢની માય.
બાબુ કોઈ પેલી ખખડાવે છે. હું કીધું તારે અટાણે વાઈ લઈને બેઠો જાવ. ભાઈ હું તારો ટક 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 કરશો કાગડા ભર્યા ગમે ત્યાં હું ખાંસ મારે ઠક ઠક ઠક. બોલો, અમારા મહારાજાનો કડક હુકમ છે, અંદરનો માણા બહાર નહીં, બહારનો કોઈ અંદર નહીં. અમારા મહારાજાને સૂર્યદેવ ઉપર ઝાખ લાગી. અમારા રજવાડામાં અમારા ઘરના કાંગરે મોરલા રોજ હવામાં કિલોલ કરતા. કોણ જણા બપોર પછી તાળો પકડા રાજરો.
મેં ભાઈ તને પૂછ્યું, મેં તને પૂછ્યું
હે એટલે મેં ભાઈ તમને કીધું, મારે તો એટલો બધો ભીહો એટલો છે એટલે મારા બકડવાની ટેવ છે બકવાની,
હે બકવાની છે.
ગમે ત્યાં હું બકતો જ હોય.
મહારાજા છે, મહારાજા છે રાજમાં.
હે કયું રાજ છે મહારાજ?
હે આ રાજ નથી?
રાજ જ છે ને, આ થોડું માર્કેટિંગ યાર્ડ છે.
લે રાજ છે ને, રાજા છે.
હા રાજ છે, રાજા તો હોય જ ને, રાજ હોય ને તો જ રાજ કહેવાય.
હે
આ નગર તો રાજ થોડું.
તો મહારાજાનું કામ છે મારે, મહારાજાને મળવું છે.
મહારાજાને મરવું છે?
અરે એને ના મળવું,
નથી મરવું.
મારે એને મળવું છે, મળવું છે.
તમારે એને મુલાકાત કરવી છે.
હા
તમને ખબર છે કયું રાજ છે, કયું રજવાડું છે?
મને ખબર નથી પણ પિંગલગઢ નગરી છે.
તો પછી મને નથી ખબર એલા ભાઈ, મને નથી ખબર.
હે લે
એમાં એવું છે, હું નવો મેકોણો જ નહીં એટલે મને ખબર નથી. તમારે જો તમારા મહારાજાને મળવું હોય તો હું પેલા પૂછતો હોઉં કઈ નગરી છે, કોણ રાજા રાજ કરે, જાણી લેવાનું.
હા હા તો એક કામ કરો, પેલા એને પૂછતા હો કયું હા કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે.
જાણી પછી મારી પાસે આવે નકર હું છે આમ પરપરા કોક ગોનારા જાણ્યા વગર જ્યાં અહીંયા વયા જાવ તો બરાબર ને પૂછતા હું.
ના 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 પૂછતા હો. હા પૂછતા હો.
જી મહારાજા,
અરે બોલો પ્રધાનજી.
જી મહારાજા, કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
અરે હા વીરા પ્રધાન, પિંગલગઢ નગરી છે અને પટિયાર રાજા રાજ કરે છે.
બહુ જ સારું મહારાજા. એટલે બાપુ ખબર નહોતી ને એટલે પૂછવા આવ્યો. હવે આ પિંગલગઢ નગરી છે અને અહીંયા અમારા રેઠિયા રાજા.
હા હા
એટલે બાપુ ભૂલાઈ ગયું મને, હું કીધું તમે કીધું મને રજવાડામાં
આ ફરાક કેમ ફૂટે પ્રધાનજી?
નહીં બાપુ, મને દસ જ મારો
હા,
અમારા રજવાડામાં છે ને પઢિયાર રાજા રાજ કરે.
આ પણ ફટાકડો કેમ ફૂટ્યો? ફટાકડો.
દિવાળીના વધારાના પડ્યા ને દિવાળીના
હા, એ તો સસુરિયા થઈ જાય, મને ખબર પડે બધી.
હજી ક્યાં એટલો બધો ફાકર પડે સસુરિયા થાય.
હમ
આ તો પેલા પાંચસો પંચાવન છે, એ ગમે ત્યારે ભડાકો થાય.
ના ના, આ ચાર મહિનાનું ચોમાસું સો મહિના તો કર્યું.
હે હા, એમાં નમેલું હતું. હે, પણ એમાં અમે પલાળવા નહોતા દીધા.
હે, એવું છે
ફટાકડા હેઠે મૂકીને માથે ડોળ છાંટી દીધી અને ફળિયામાં મૂક્યું ને ફળિયામાં દોઢસો દોઢસો પાણી ભરાણું, બાકી ફટાકડો ના પીયો.
છે. કયું નગર છે?
હા, આ પિંગલગઢ નગર છે, અહીંયા અમારે પઢિયાર બાપુનું રાજ છે.
હા, તો એને કયો ગોર દાદા મળવાની માંગણી કરે.
બરાબર,
હા, ગોર દાદા.
અમારે મળવું છે
હા, દાદા કયો એને મળવા માંગે છે.
દાદા.
હા.
એ દાદા તારા ઘરનો ગયો દાડો નહીં કે અંદર અંદર ઘોનારી નાખી.
હે, અરે તારો દાદો, તારો દાદો, તારા બાપનો દાદો,
હે, મારો દાદો મારા બાપનો દાદો
અરે તારા કુળનો દાદો અને તારી હાથ પેઢીનો દાદો.
હોય ને. હે, મારો દાદો મારા બાપુનો દાદો, અમારી સો હાથ પેઢીનો દાદા ગોર દાદા.
હા, ગોર દાદા. હા,
અરે દાદા, તમે મને યાદ જ પડી
લે.
એટલે મને એમ કે તમે ઓલા ગીરીવાળા દાદા છો, તો તમારે મહારાજાને મળવું છે.
હા, મળવું છે.
ત્યાં જ ઉપર હું બાપુને પૂછતો હોઉં.
હા, પૂછતા હો.
જી મહારાજા, જી મહારાજા, કોઈ ભૂદેવ આવ્યા છે અને આપણે મળવાની રજા માંગે, તમે કહેતા હોય અંદર લેતો.
અરે હા વીરા પ્રધાન, જો ઈ રાજના હોય ને તો એને રાજી ખુશી.
લ્યો પ્રધાન.
બજાર પણ મોટું છે, જાન જાનેરી આવશે અને જેથી કરીને ઉતારાની તૈયારી સારી રાખજો, એટલે અમારે સામેયાને બતાવે ન આવવું પડે.
હા હા
અને મારો ઉતારો કંઈક અલગ રાખજો,
હા કેમ?
આપણે હવા છે નોકા છે. અને દાદા, આ સિઝન પ્રમાણે જમવાનું હું બનાવજો.
હા જમવાનું
હા, ખાવા તો જવાય ને અમારે.
ઈ જે હોય એ હોપારી છે ને, હોપારી એમની હોપારી પાછા લેતા આવજો.
એ જ્યાં માંડવે એ બધું માંડવે જાય લે જાય, એ બધી ભાઈ માંડવે જાય લે જાય. આયા કઈ હોપારી દક્ષિણ કાંઈ બોલ્યો ને તો અંધારામ લઈ જઈને ફોન નાખ્યો.
હા એટલે એમ નહીં, લેતા આવજો, ત્યાં માગીશ હું.
હા, અરે એ તો અમે બે પેટી લાવીશું, બે પેટી.
હે એટલે ના કાંઈ અમારે સાવવાની ના, સાવવાની ના,
હે નહીં, એટલે બે પેટી એટલે સામાન નહીં જતા એમ, એમાં બધો સામાન હોય, એમાં હોપારી હારે આવી જતો.
કાંઈ વાંધો નહીં.
લગન છે આ અમારા પ્રતાપરાયના
કોના? પણ આ આ તમારા હાથમાં શું છે?
તો બંદૂક છે એકે હુડતાલી ફોર્ટી સેવન
હે, આ કઈ બંદૂક ન લાવવાની હો.
એમ
આ હું કોઈને ભડાકા દેવાના છે?
હવે કઈ નથી દેવાના, પણ અમારા રજવાડાના કુંવર પણ લગ્નમાં બંદૂક ન હોય તો શું હોય?
એ પણ રજવાડામાં ભલે કુંવર પરણે, પણ આપણું રજવાડું નથી અહીંયા.
એવું છે, હું ભૂલી ગયો એટલે જ મને ટોલ નાકે ઉપર એમ કાંઈ જો મેકી દો બાપુ.
તો હા. રાધા રાણી લાગે, રાધા રાણી લાગે.
લગ્ન છે આ અમારા પ્રતાપરાયના તો બંદૂક છે એકે હુડતાલી ફોર્ટી સેવન એમ હવે કઈ નથી દેવાના, પણ અમારા રજવાડાના કુંવર પણ લગ્નમાં બંદૂક ન હોય તો શું હોય?
કોના? પણ આ આ તમારા હાથમાં શું છે? હે, આ કઈ બંદૂક ન લાવવાની હો. આ હું કોઈને ભડાકા દેવાના છે? એ પણ રજવાડામાં ભલે કુંવર પરણે, પણ આપણું રજવાડું નથી અહીંયા.
એવું છે, હું ભૂલી ગયો એટલે જ મને ટોલ નાકે ઉપર એમ કાંઈ જો મેકી દો બાપુ.
તો હા. રાધા રાણી લાગે, રાધા રાણી લાગે.
ખાવાના સાદા છોડ, સાગર ખાવાના સાદા છોડ, સાહેબો મારો ગુલાબનો છોડ, સાહેબો મારો ગુલાબનો છોડ.
આવે છે ઉપર, કારણ કે આખ્યાન તો ચાલુ છે ને અમારા મેડમ એકલા એકલા બેઠા બેઠા જોતા હતા ધાબા ઉપર, એટલે આપણે ઉપર વી આવે છે. અહીંથી હું તમને બતાવું કઈ રીતનું બધું બતાવી લોકેશન જોવો તમે, કારણ કે બહુ મસ્ત આખ્યાન.
અને શોભાવનના પીરને યાદ કરવા છે ત્યારે એ શોભાવનમાં લીજા ફરકે, શોભાવનમાં લીજા ફરકે, જય પીરજી, જય પીરજી. એ શોભાવનમાં શોભાવન
ખાસ કરીને અમારા શોભાવડ ગામનું મંડળ ramapir મંડળ તમને કેવું લાગ્યું તો ખાસ કરીને કોમેન્ટમાં લખજો જય ramapir, અને કેવું લાગ્યું એ પણ કહેજો, અને થોડોક થોડોક બધા સપોર્ટ આપજો, કારણ કે આપણે બધા આવા નવા ફેમિલી વ્લોગ બનાવીશું અને આપણે પાછા કન્ટિન્યુ વ્લોગ ચાલુ કરી દીધા છે. તો ખાસ કરીને વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી નાખજો. તો આનો વ્લોગ કર્યો છે પૂરો અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.